RadhanpurRoad પર વરસાદી પાણીની સમસ્યા યથાવત. mehsanaના રાધનપુર રોડ પર બાવનના નેળિયામાં શ્લોક બંગલો સહિત બાર સોસાયટીઓના રસ્તાઓ પાણીમાં જોવા મળ્યા. સોસાયટીઓ તરફ જતા ત્રણ રસ્તા નીચાણમાં રહેતા કારણે પાણી ભરાવાની સમસ્યા સર્જાય છે. તો પાણીનો નિકાલ ન થતા રહીશોને મુશ્કેલી સર્જાઈ રહી છે. તો રોડ સેક્શન ક્રોસિંગ લાઇન નાખી વરસાદી પાણી નિકાલની વ્યવસ્થા કરવા મહાનગરપાલિકામાં અનેક રજૂઆત પછી પણ સમસ્યાનો કોઈ જ ઉકેલ નહીં આવતા રહીશોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. બાવનના નેળિયામાં મનપાએ વરસાદી પાણી નિકાલની લાઈન નાખી હોય તે સાઈડના રસ્તામાં માટી અને મેટલનું પુરાણ કરાયું છે, ત્યારે બાકી રસ્તા સાઈડ રહીશોની અવરજવર માટે ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
મારું નામ બિપિનભાઈ એમ પટેલ, શ્લોક રેસિડેન્સીમાં રહું છું.
અ, હમ, શું સમસ્યા છે તમારે અહીંયા?
અમારી સમસ્યા એવી છે, ઘણા સમયથી આ ચોમાસામાં આ વરસાદી ગટર લાઈન બની તેમ છતાં એક બાજુનો રોડ તૂટી ગયો છે અને એક બાજુનો સિંગલ પટ્ટી રોડ છે એ પણ ઘણી જગ્યાએ બેસી ગયો છે ભારે વાહનોના વપરાશથી. અને એ વારંવાર એન્જિનિયર સાહેબને નગરપાલિકામાં હું દર પંદર દાડે રજૂઆત કરવા જઉં છું, પણ હજુ કોઈ સમસ્યાનો ઉકેલ આવતો નથી. કે અંદર અહીંયા ક્રોસિંગ લાઈન નાખવાની કે વાત કરે છે તો એ નહીં થતી. અહીંયા કીધું આ ભાઈ ખેતરમાં પાણી ભરાઈ રહે છે, એના લીધે મચ્છરોજન્ય રોગો થાય છે, ડેન્ગ્યુ તો ઘણા કેસો અમારા વિસ્તારમાં બની ગયા છે, તો એ પણ એનો ઉકેલ આવતો નથી. આ અંદર ઢગલા પડ્યા છે એને ફેદાવીને કીધું એ ભરો તો એ એટલું પાણી ઓછું ભરાય, પણ એ કોઈ ઉકેલ લાવતા નથી. આ રોડનું સરફેસિંગ કામ કરતા નથી, કંઈક વ્યવસ્થા જ નથી. અને કહેવાય છે નગર મ્યુનિસિપાલિટી, નગરપાલિકા, મહાનગરપાલિકા થઈ એટલે કંઈક સારું એવું અમને સગવડો મળશે, પણ હજુ સુધી કંઈ સગવડો અમે આશા રાખી શકીએ એમ દેખાતી નથી.
કેટલી સોસાયટીઓ છે અહીંયા?
અમારે ટોટલ બાવન સ્ટેટમાં લગભગ ત્રેવીસ જેવી સોસાયટી છે અને અમારા પૂર્વ તરફના પટ્ટામાં લગભગ બારેક સોસાયટી, અમારા આ સિવાય હેરિટેજ સુધીની અહીંયા બારેક સોસાયટીઓ આવેલી છે. અને ઘણા નાગરિકો પરેશાન થાય છે. છોકરાઓ સ્કૂલમાં મૂકવા જવા માટે બહુ તકલીફ પડે છે. છોકરાઓ તો ઘણા એના મમ્મી પપ્પાને બિચારાને ઉંચકીને બહાર સ્કૂલ બસ સુધી મૂકવા જવું પડે છે.
પાણી ભરાવાની સમસ્યા, બીજું શું સમસ્યા?
આ પાણી ભરાવાની સમસ્યા મેઇન છે અને ઘણી સોસાયટીઓમાં પીવાનું પાણી પણ આવતું નથી, એવી પણ સમસ્યાઓ ઘણી સોસાયટીવાળાની કમ્પ્લેન છે, પણ એ ઉકેલ આવે સત્વરે એવું અમે કમિશનર સાહેબ જોડે આશા રાખીએ છીએ.
તરુણ પ્રજાપતિ સાથે CHAKRAWAT NEWS, mehsana.